લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝે અમદાવાદમાં નવી જસ્ટ કોર્સેકા મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સાથે ક્ષિતિજનું વિસ્તરણ કર્યું. લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસ લિમિટેડ, 30 વર્ષથી વધુનો ગૌરવપૂર્ણ વારસો ધરાવતી કંપનીએ તેની flagship audio technology brand just કોર્સેકા માટે તેની નવી, અદ્યતન ઉત્પાદન સુવિધાનું ઉદ્ઘાટન કર્યું છે. અમદાવાદના ચાંગોદરમાં આવેલી આ અદ્યતન સુવિધા એ ભારતની મેક ઇન ઇન્ડિયા પહેલ, નવીનતા, ટકાઉપણું અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે કંપનીની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ફેક્ટરી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોની માંગને સંતોષતા ઉચ્ચ ગુણવત્તાવાળા સ્પીકર્સ સહિત પ્રીમિયમ ઓડિયો ઉત્પાદનોની વિવિધ શ્રેણીના ઉત્પાદન માટે સજ્જ છે. 1 મિલિયન યુનિટથી વધુની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા સાથે આ સુવિધા જસ્ટ કોર્સેકાને વૈશ્વિક ઓડિયો ઉદ્યોગમાં અગ્રણી તરીકે સ્થાન આપે છે.
પ્રીતિ પટેલ અને હું આવી છું ઓર્લાન્ડોથી, યુએસથી, જસ્ટ લાસ્ટ માઇલ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝનું જસ્ટ કોર્સેકા બ્રાન્ડના લોન્ચ માટે. આ છે લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝનું જોઈન્ટ વેન્ચર જસ્ટ કોર્સેકા બ્રાન્ડ, જે બનાવે છે Bluetooth speaker, smart watches, smart sunglasses અને મેડ ઇન ઇન્ડિયાનું નીશ છે, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કોન્સેપ્ટ પર ચાલીને, અને વર્લ્ડ વાઇડ માર્કેટમાં લોન્ચ કરવા માંગીએ છીએ. આનો યુએસમાં બહુ સારો પ્રતિસાદ છે. અમે ઓલરેડી એનો બે કન્ટેનર વેચી ચૂક્યા છે.
હેલો, મારું નામ પ્રિયંકા વાઘેલા છે. હું લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસને રિપ્રેઝેન્ટ કરું છું. આજે લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસ લિમિટેડ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝની બ્રાન્ડ જસ્ટ કોર્સેકાનું ઓપનિંગ છે અને અમે લોકો નરેન્દ્ર મોદીજીનું મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટને પ્રમોટ કરવા માંગીએ છીએ.
જ્યોતિરાદિત્ય અને અમે જસ્ટ કોર્સેકાનું હતું થોડા સ્પીકર્સ, સ્માર્ટ વોચીસ, આપણે ઇયરફોન્સ, પાવર બેંક્સ અને આવું બધું વેચવા માંગીએ છીએ. અમે બહુ તરીકેથી આ અવેરનેસ ફેલાવીએ છીએ. અમે અત્યારે થોડા દિવસો પહેલાં જ લાસ્ટ માઇલ ક્રિકેટ કાર્નિવલ કરીને યુટ્યુબ ઉપર લાઈવ આખું ટુર્નામેન્ટ રાખ્યું હતું. એમાં છ ટીમ્સ ક્રિકેટ રમતા હતા. આઈપીએલ, રણજી ટ્રોફીના બધા પ્લેયર્સ હતા અને completely sponsored by Just Corseca, Last Mile અને આ અમે આખું ટીમનું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું.
અને હવે હું પણ એડવર્ટાઇઝમેન્ટ કરીને પ્રમોટ કરવા.